લાલગેટ પોલીસ મથકની હદમાં હાલ અસામરિક તત્વોની સાથે સાથે દારૂ અને જુગારના અડાઓ ચલાવનારાઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે લાલગેટ પોલીસ મથકના રાણી તળાવ ચોકી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ અને જુગારના અડાઓ ધમધમી રહ્યા છે. જેમાં સૈયદપુરા માર્કેટ ખાતે દારૂના અડ્ડાનો વિડીયો વાયરલ થયા બાદ હવે ત્યાંના જુગારધામનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે રાણી તળાવ પોલીસ ચોકીથી માત્ર સો મીટરના અંતરે દારૂ અને જુગારના અડાઓ ધમધમતા હોવા છતાં ચોકી ઇન્ચાર્જને ખબર ન હોય તે બની શકે તેમ નથી, કારણ કે રોજ સાંજ પડતા ચોકી ઇન્ચાર્જ ચોકી બહાર ઊભા રહી પેટ્રોલિંગ કરે છે. સુરતમાંથી પોલીસ કમિશનર એક તરફ અસામાજિક તત્વોને દૂર કરી રહ્યા છે, સાથે શહેરને ડ્રાય સિટી બનાવવાની વાતો કરે છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે સુરત પોલીસ કમિશનરનું આ સ્વપ્ન માત્ર સ્વપ્ન રહેશે તેમ લાગી રહ્યું છે. કારણ કે શહેરમાંથી અસામાજિક તત્વોનો આતંક તો ઓછો થઈ રહ્યો છે, પરંતુ તેની સામે દારૂ અને જુગારના અડાઓ ધમધમતા થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. થોડા સમય પહેલા સુરતમાં એક પછી એક દરોડા પાડી વિજિલન્સની ટીમે મસમોટા જુગારધામો ઝડપી પાડ્યા હતા. જોકે તેમ છતાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે આજે પણ શહેરમાં દારૂ અને જુગારના અડાઓ ધમધમી રહ્યા છે. જેમાં શહેરના કોર્ટ વિસ્તારની વાત કરીએ તો કોર્ટ વિસ્તારમાં આવતા લાલગેટ પોલીસ મથકની હદમાં અને તેમાં પણ લાલગેટ પોલીસ મથકના રાણી તળાવ ચોકી વિસ્તારમાં તો સરા જાહેર દારૂ અને જુગારના અડાઓ હાલ ધમધમી રહ્યા છે. ગુરુવારે રાણી તળાવ ચોકીથી માત્ર સો મીટરના અંતરે ચાલતા પ્રકાશ ઉર્ફે પકાના દારૂના અડ્ડાનો વિડીયો વાયરલ થયા બાદ સૈયદપુરાના માર્કેટ વિસ્તાર કે જે રાણી તળાવ પોલીસ ચોકીથી માત્ર સો મીટરના અંતરે છે ત્યાંનું જુગારધામ ચાલતો હોવાનો વિડીયો હવે સામે આવ્યો છે. રાણી તળાવ ચોકીના ઇન્ચાર્જ એટલે કે પીએસઆઈ આ મામલે અજાણ હોય તેવી વાત ગળે ઉતરે તેમ નથી, કારણ કે પોલીસ ચોકીની પાછળની સાઈડે માત્ર સો મીટરના અંતરે જાહેરમાં જુગારધામ અને દારૂના અડ્ડાઓ ધમધમતા હોય તે જ પોલીસ ચોકી આગળ રોડ ઉપર ઊભા રહ્યા ચોકી ઇન્ચાર્જ પીએસઆઈ આમ જનતા પાસેથી માસ્ક અને ગાડીના કાગળિયાઓ સહિતના વિવિધ નામે હજારો રૂપિયાનો દંડ ઉઘરાવી રહ્યા છે. ત્યારે આમ જનતા પાસેથી દંડ ઉઘરાવવાના મહાશય પીએસઆઈ પોલીસ ચોકી પાછળ ચાલતા જુગારધામ અને દારૂના અડ્ડાઓ સામે કેમ ચૂપ છે તે સમજાતું નથી. હાલ તો આ મામલે ડીસીબી, પીસીબી અને એસઓજીની ટીમ પણ કોઈ જ કાર્યવાહી કરી રહી ન હોય. વિજિલન્સ ફરી લાલગેટ પોલીસ મથકમાં કાર્યવાહી કરે તે પહેલા સુરત પોલીસ કમિશનર આ જુગારધામ અને દારૂના અડ્ડાઓને ચલાવનારાઓને પરવાનગી આપનારો સામે પગલાં લે તે ખાસ જરૂરી બન્યું છે. તો સાથે સાથે સ્થાનિક વિસ્તારના લોકો કે જેઓ દારૂ અને જુગારના અડ્ડાઓ પર આવતા અસામાજિક તત્વોના ત્રાસથી કંટાળ્યા હોય તેઓ ટૂંકમાં સુરત પોલીસ કમિશનર કચેરીએ અને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા જવાના હોવાનું પણ જણાવી રહ્યા છે. તો હાલ તો લાલગેટ પોલીસ ચોકી પાછળ ચાલતા જુગાર અને દારૂના અડ્ડાઓ સામે કોણ પગલાં લેશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.